Library two point zero. Library two point zero એ વેબ ટુ પોઈન્ટ ઝીરો ટેકનોલોજીનો લાઇબ્રેરી સેવાઓમાં ઉપયોગ છે. તેમાં લાઇબ્રેરી ફક્ત પુસ્તકો આપવાનું કે માહિતી પૂરું પાડવાનું નથી, પરંતુ વપરાશકર્તા સાથે ઇન્ટરેક્ટિવ, સહયોગી અને વ્યક્તિગત સેવા આપતું નોલેજ હબ બની જાય છે. સરળ શબ્દોમાં જોઈએ તો લાઇબ્રેરી ટુ પોઈન્ટ ઝીરો એ web two point zero technology આધારિત વપરાશકર્તા કેન્દ્રિત, ઇન્ટરેક્ટિવ અને સહયોગી લાઇબ્રેરી સેવા છે. વ્યાખ્યા જોઈએ તો library two point zero is a model for library service that encourage constant and purposeful change, inviting user participation in the creation of physical and virtual service. લક્ષણો જોઈએ તો યુઝર પાર્ટિસિપેશન, જેમાં વપરાશકર્તા કન્ટેન્ટ બનાવે, કોમેન્ટ કરે અને ફીડબેક આપે છે. ઇન્ટરએક્ટિવિટી, જે બ્લોગ્સ, વિકી, સોશિયલ મીડિયા દ્વારા સતત સંવાદ શક્ય છે. પર્સનલાઇઝેશન, એટલે કે યુઝર્સ પ્રોફાઇલ પ્રમાણે એલર્ટ અને સર્વિસ આપી શકાય. કોલાબરેશન સર્વિસ, જેમાં નોલેજ શેરિંગ, ટેગિંગ અને reviews. Integration of web two point zero tool જોઈએ તો આરએસએસ, બ્લોગ, વિકી, એસએનએસ તથા મેશઅપ. ઓપન એસ, ઓપન એક્સેસ રિસોર્સિસ અને ઓપન ડેટા પ્રોવાઈડ કરાય છે. કન્ટિન્યુઅસ ચેન્જ, વપરાશકર્તાની જરૂરિયાત મુજબ સેવાઓ બદલી શકાય છે. લાઇબ્રેરી ટુ પોઈન્ટ ઝીરોના ઘટકો જોઈએ તો બ્લોગ, જે લાઇબ્રેરી સમાચાર અને બુક રિવ્યુ માટે. વિકીઝ, તો લાઇબ્રેરી ગાઈડ અને frequently asked service. R S S feeds, જેમાં નવા પુસ્તકો અને જર્નલ્સ અંગે અપડેટ આપી શકાય. સોશિયલ નેટવર્કિંગ સાઇટ, તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર પર લાઇબ્રેરીની હાજરી. સોશિયલ બુકમાર્કિંગ, એટલે કે વપરાશકર્તા દ્વારા યુઝફુલ લિંક શેરિંગ દ્વારા. પોડકાસ્ટ એન્ડ વોડકાસ્ટ, તો શૈક્ષણિક ઓડિયો તથા વિડીયો સામગ્રી. ઇન્સ્ટન્ટ મેસેજિંગ અને ચેટ, તો આસ્ક લાઇબ્રેરી સર્વિસ દ્વારા. લાઇબ્રેરી ટુ પોઈન્ટ ઝીરો સેવાઓ જોઈએ તો ઓપેક ટુ પોઈન્ટ ઝીરો, જેમાં યુઝર રિવ્યુઝ, રેટિંગ અને ટેગિંગની સુવિધા છે. કરંટ અવેરનેસ અને એસડીઆઈ એલર્ટ, જેમાં આરએસએસ તથા ઈમેલ મારફતે સર્વિસ આપી શકાય. વર્ચ્યુઅલ રેફરન્સ ડેસ્કમાં ચેટબોક્સ, વોટ્સએપ તથા રેફરન્સ સર્વિસ દ્વારા. Digital repository access, I R e resource. Community સર્વિસમાં online discussion forum, e learning support. Library promotion, social media campaign દ્વારા. LibraryScience ક્ષેત્રે.